જવું જ નહીં ને ગોમમાં. ગોમમાં જઈએ તો આઠમ ઉપર કોકનો મૂઢો જોવો પડે કે કોક કહેવું પડે. એ એઓને જે કરવું એ આઠમ ઉપર તહેવાર કરવા એ કરે, ના કરવા જ કોઈ ના. આપણે તો હેતરમાં ભલા સારું હેતરમાં તાણે વળી હે ને હેતરમાં સાર વાઢ્યો પણ ગોમમાં જવું નહીં.
<laughs> સરપંચ સાહેબ.
હજી રહી જાય છે કોઈ? રહી જાય છે ઠઠારા કરવા બાકી રહી જતો તો કયો થોડું, તો હજી કોઈક બીજું કયો.
ના ના, એવું સરપંચ સાહેબ નહીં. તમે સરપંચ હતા કે પેલા? જૂના નહીં સરપંચ?
એટલે હવે સરપંચ બનાયા છે ને અમન, તમે સરપંચ બનાયા ના મને?
એટલે સરપંચ આ તો શું હતું, જૂના ખરા કે? એટલે અમારે તો સરપંચ જ કહેવા પડે ને.
હવે જૂના મને કાઢશો તમે, મને લાગે છે એટલો લોહી પીજો છો તમે. બોલો, ઠઠારા કરવામાં તો પાસા પડતા જ નહીં.
જૂના માસી તો કાઢ્યા છે, હવે શાન તો સુધી રહો તે ના હોય તો હેડો ગમો નહીં આપું.
ના ભાઈ, એ કોનો મોઢો જોવો એના કરતી હેતરમાં રહું સારું.
હા
હ, એ ખોટું મારા બે શબ્દ કોકને કહેવા પડે. એ ફરો તમારે ફરતા હોય જે કરતા કરતા હોય.
સારું હેડો હો સરપંચ પાટો હો.
હા,
ઓન તો પાછો મારી માની છોકરાને કશું કહેવાય ના, પાછી ગામમાં તો સરપંચની મીટિંગ છે. <laughs> વાત તું તાર સાર અરાવાળા જમે છીએ.
શું કીધું?
આ તો કયું ગામમાં આબુ નહીં.
જાતો હોય તો કે મારે દાઢું ખેંચી લ્યો તારું એ વધારાની મગજમારી કરી છે.
લે બધું મને વાળવા દે, હમણાં હાલ બધો આવશી બોલાયા છે તે.
ઓય સરપંચ, ઓ વાહ,
આ છે ઉભા, અલા અભળો છે, આ છે ઉભા
ઘેર થોડું કામ હતું પણ વળી હમાસા તમે કર્યા તા કે આવજો છે. આ આયો.
આબુ પડે.
આવો શિવભા, રોમ રોમ.
હો ભલા, રામ રામ. હું સચો શાંતિ છે કા?
આવો શાંતિ.
ગોમમાં હમણાં દેખાતા નહીં ભલા, ગોમમાં દેખાતા નહીં હમણાંથી.
હા, ના ગામમાં તો
આ બે દાડાથી મહેમાન ને મહેમાન રક્ષાબંધન થઈ એટલા.
બસ પોણી હાલત પીને આવ્યો.
હા
ઓહો, પોણી હાલત પીને આવ્યો. અત્યારે વહેલા વહેલા હું પોણી પીવું. સમ બોલાય તો કીધું કયો.
Chehubha, આમાં કેવું હતું ખબર? આપણે ગોરે આવીશું તે આપણે બધો ગોમ ભેગું થઈને આપણે ગોરે વાળીએ છીએ.
ઓહો, જો ભલા, હું એ વાત કરવા માટે આવવાનો જ હતો.
હા હા,
કીધું આમાં ગોર્યો આવે છે કે આપણે દર વખતે રે વારીએ છીએ ગોમવાળા ભેગા થઈ.
ઓવા હમ
તે આ વખતે તૈયારીઓ ચાલુ જ છે અને અમારે 4-5 દાડો છેડી મિટિંગ કરવી જ છે બધા છોકરા ભેગા કરી.
પણ Chehubha, આમાં શું હતું ખબર? હું સરપંચ બનીશું તે મારા વાળવાનો વિચાર છે.
હા, આ વખત તમારે ઘેર લાવવું છે કોનુડો.
એવું છે?
હા,
ઓવા
લ્યો, એ તો હોના જેવું બેટા, હોના જેવું, હા હોના જેવું.
હા
પણ હું કઉ છું Chehubha, હું મને ગોમ વાળા કોઈ કહેશી તો નહીં કહ,
હા, ના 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 ના, હારું કોમ ધરમનું કોમ છે, એમાં કોમ વાળા કા કોઈ કોઈ કી કશું કોઈ ના બોલે.
હા, ગોમ વાળા હું લેવા દેવા.
પણ પેલા Methabha
મેઠાભાની હું લેવા ચિંતા કરો છો? એ નાના એ બોડાળ કોઈ બોલે તો અમે નહીં બેઠા? અને જો હારા કોમમાં કોઈ આટકું નાખે તો એના ટોકા ભઈ જ છે.
તમારે સપોર્ટ આલવો પડશે.
અરે અમે બધા આખું ગોમ તમારા હંગાત છીએ, તે તાર મેલા સુખ વાળો ગોર્યો, અમે સપોર્ટ કરશું ફૂલ.
અમાર વિચાર છે કોણ એટલો.
હા હા, કશો વાંધો નહીં.
લે હું ચા મેલું બે.
તું સામે.
તે બધાને પછી વાત કરી છે કે મને જ કીધું પેલા?
ઓવા, બધાને વાત કરી છે.
કીધું છે કા?
ઓવા.
હાર હાર હાર, કશો વાંધો નહીં, ફોન આ જેવો બેટા.
હા,
અને હારું ભગવાનનું કોમ તો આપણા ઘેર કરીએ ને તો ભગવાન રાજી થાય.
એ વાત પૂનનું કામ આપણે કામ તો કરવું જ પડે, સેવા તો.
મારા બેટો તો કોળો ફરી જાય છે.
ટીના, કોળી થાળી લાવો હવે.
હા, કોળી તો ખાટા હારી છે, પણ હાથો મારો બેટો દોઢો થઈ ગયો છે દાડા દાડા. જો
નવો નાખો.
નવો નાખવો છે, ટાઈમ મળતો નહીં. કરો કયો શું અડે
ગોમમાં જાઉં છું ને ઘેર જાણતો સુધી બાન ફાડશો, ગોમમાં બાન નહીં ફાડવાનો.
ગોમમાં તું કા બાણ ફાળવા પડું?
હવે આપડા પેલા નવા સરપંચ નહીં આયા, એ ગોરે વાળે છે ગોમમાં.
હા,
તે હેળો.
શાને વળી તમને કોને કીધું?
અરે ગોમમાં ઈવન ઘેર મીટિંગ છે અને બધું આયોજન થઈ રહ્યું છે.
એવું
ઓવે, અને પેલા તમારા સપોર્ટરને તો કીધું તે ઈવન તો ઠૂંચ ચડી.
શિયો સપોર્ટર?
તમારા પેલા જૂના આગેવાન સરપંચ.
પેલા મેઠો ભાગ કયો કે યાર, એવાનો તો નોમ જ ના લ્યો તમે.
હા,
એ તો એ માણસને મને ભિખારી કરે યાર, રોડ પર લાવી દીધો.
લેવડો પછી. હા, બાણ ફાડ તો કઈ નાખ્યું નહીં.
તાણ હું એના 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 સંગમાં રહી રહીને તો
આ કોળીએ હારી લાવવાનું મેલ્યો નહીં. નહીં લે તે પછી તાણ હું કીધું
તાણ હું કરો. આમ તો મારો કોમ હતો આમ તો.
થોડી વાર રહી પાછો આવતો રહેજે. મીટિંગમાં તો બેટા આવાય.
એવું
હોવ, અને હાલ આવતો તો હાલ હેડ.
લો, આટલો ફાળો છે તો આટલો ચાલશે તમને.
હવ લેડ,
લે લઈ જજો, ફાળો છે થોડો બાણ.
એ તો લઈ જા, ઘર આગળ જ પડ્યો છે કે.
હા, કેવું પડે ને પાછો વાટ જોઈ કે હવે.
અલ્યા મેઠાભાઈ, ઓ મેઠાભાઈ,
એ આવો શંકરબા.
શું છે કીધું મેઠોભાઈ?
એ હેતરમાં ગયેલા છે લગભગ સાલ લેવા. આવો.
ખેતરમાં જેલા છે?
ઓ આવો.
ઓ આયા, થોડું કોમ હતું મેઠાભાઈ નું મારે.
કોણ હતું?
ઓવા
એ આવું તાનું મોકલું.
શાણા હશી રે? આપણા ગામમાં મીટિંગ રાખી છે કે તે વન બોલાયા છે
ઓહો, ચોકન મીટિંગ રાખી.
ગામમાં સરપંચ ના ઈકન.
હ.
એટલે હું આપડે ગોરે વાળવાની છે કે એટલે મીટિંગ રાખી છે ઈકન, એટલે કે મેઠાભાઈ ને બોલાવતા આવજો.
તે ઈવન ઘેર જવું પડશે?
ઓવ.
પણ ઈવન હું કા લઈ જાઓ તમે? તમને ખબર તો છે કે ઈવન દુશ્મન સમજીને બેઠા, હમણાં ઈએ લડાઈઓ કરશે એ રહ્યા.
વાત સાચી ભાભી, પણ સૂંટની તો જતી રહી, પણ હવે હું કા લડવું પડે?
પણ હું જેટલું સમજાવું પણ નહીં સમજતા એ રહ્યા. ઈકન જઈને લડાઈઓ કરશે, જાણે હા હો વરનો દુશ્મન હોય ને એવું કરીને બેઠા છે એ રહ્યા.
હા, તે આવ તો મોકલજો તાન.
હારે ડો, હું કહું તો ખરા, આવું ના આવું ઈવન મરજીની વાત.
સારું.
વળી હા, દૂધના પગાર મારા એકલા ના લેવાનો, દૂધ એકલું ખાવા ના બેહવાનું, આપવું જ નહીં, લમણો કરવાનો જ નહીં હેતરોમાં.
શું થયું?
હજી હજી પોણી ભરે ના, તારો તો ટાઈમ જ નહીં આપવાનો હેતરમાં. હું બે બારા વાટીને આવ્યો છે ને, આમ જોઈ રહ્યો તો આમ આવા આવા મારો ઓળ થાકી જઈ.
તે મારા ઘરનું કામ ના હોય વાત કરો છો, ઘરનું કોણ કરશે પછી?
તે પણ એકલો ઉપાડી એક તો ઉભારો.
તે પણ ઈ કોકને બોલાવો તો ઉપડાવો.
પણ આવો તો ઈ આખું હોય તો ઉપડાવા કે.
તે તો કોકનું બૂમ પાડ્યો તો કોક તો હેતરમાં વાત કરતો, ટોકો પાડ્યો હોય તો કોક ઉપડાવો આવત.
પછી પગાર ગણવો હોય તો ઈવોને ગણવાનો ને મજૂરો મારે કરવાનો. હા,
વળી પાછા કના અંગત બગડ્યા? મારા અંગત
તું વધારે મગજ મારી કરે ને.
મગજ મારી તમે કરો છો કે હું કરું છું?
ચામે લેડ જે ચામે લેડ ઈ છે મારે.
હું કહું છું ચા મેલું છું.
હમ
ગામમાં મીટિંગ છે આપણા સરપંચના ઘેર, તે જજો તમે.
શેની મીટિંગો છે?
આઠેમાં આઈ ગોરે વળાવતા નહીં, આપણા ગામના બધા ભેગા થઈને તે એક મીટિંગ રાખી હશે.
ઓહો, જો કે ઓના ઘેર હવે સરપંચના ઘેર કોનુડો વાળે છે. આમ તો જો મીટિંગો થતી બધી, ઈ કણ બધું જે નક્કી થતું. આ નવો આવ્યો છે એમાં તો જો નાટક કર્યું છે.
પણ કોક હશે એટલે ઈવન ઘેર રાખી હશે.
એટલે એ તો એ કે એ થાય એમ, એ કે મારા ગમે જેવું કોમ જ મારા ઘેર આવો, એટલે આપણે એના ઘેર જવાનું કગર કર્યું. સરપંચ અમે આયા, બોલો હું કેવું છે, હું જી એવું કરવાનું મારે એમ.
તમારે લડાઈ કરવી નહીં, તમે શાંતિથી જઈને બેજો. હું કોઈ છે મીટિંગમાં હોભળવાનું છે, બીજું કશું તમારે કરવાનું નહીં. ડોહા, હું આખી જિંદગી
આ કોનુડો છે, કોનુડો પતી ગયો. કાલ ઉઠીને એના કોઈ પ્રસંગ આવ્યો કે ગોમવાળા આવો મને કરી આલો, તો આપણે આખું બધું કરી આલવાનું ને એમ.
એ બધું ચો તમારે વિચારવાના આવે છે. આ જે મીટિંગ છે એમાં જો ચૂપચાપ શાંતિથી બેહી અને મીટિંગમાં જે વાત થાય ને મને ઘેર આવીને કહેજો, બરાબર? જો ઈ જઈને બખાડા ના કરતા.
જવું છે હેડી, જવું છું, જોઈ લે તણ પછી. હા.
હું કહું છું ટીનાભાઈ, હવે તમારા સપોર્ટની જરૂર છે ખાલી.
હા બોલો.
હવે ને આ જે દાડા નક્કી કરીએ ને આપણે કે આ દાડા ગોરે વાળવી, એ દાડા ખાલી સીધું મંડપ વાહન બાંગ એ બધો ખાલી ઓર્ડર પાહેન્ડ કરાવજો તમે.
જુઓ સરપંચ, ભલે આપણા ચૂંટણીમાં જે થઈ ગયું થઈ ગયું, આ તો આપણા કુવાસીઓનો તહેવાર કહેવાય,
ગોમનું કહેવાય બેટા.
સેવાનું કોમ છે.
ગોમનું સેવાનું કામ કહેવાય. કશો વાંધો નહીં, તમારા સપોર્ટમાં અમે આ કુવાસોનો ગોરો ને એવું છે ને, એટલે કોનુડાનું, એટલે મેં સપોર્ટમાં ફૂલ સપોર્ટ કરશું ને ઊભા રહું.
હા, બરાબર છે.
ખડે પગે ઊભા રહું બસ.
બધા બધા આખું ગોમ.
ભલે તમે મારા અમુક ફોર્મ ભર્યું હતું, પણ આપણે એ વિરોધ નહીં રાખવાનો.
બસ એ ચૂંટણીની વાતો અમે ભૂલી જવાનું.
હા, શું કેવું?
અને આ ધર્મનું કોમ છે.
હા, એ તો છે જ ને.
કશો વાંધો નહીં, આપણે પેલા મંડપ તો રમેશભાઈ નું છે.
હોભળો ટીના.
હા, બોલો.
જો રસોડાનો મારા એક ભાઈબંધ છે વડનગર, એ ઓળખીતો છે મારા, બરોબર?
બરાબર.
તે ના હોય તો હું એને કહી દઉં, આપણે બોલાવીએ પછી બધું લિસ્ટ કઢાઈને નક્કી કરી નાખાય એટલે લઈ આવીએ એક દાડો જઈને.
કશો વાંધો નહીં.
સીધું
મંડપનું હું કરી દઉં હેડો.
કશો વાંધો નહીં.
હા.
હા.
બરાબર. આ તો વરસાદ
પાણી જગનું હું કરી દઉં.
જો આપણે પૈસા નહીં હાલવાના, પૈસા બધા બલોને ખર્ચવાના છે, પણ આ આપણે જે જેના ઓળખાણમાં હોય એટલે એક એક કોમ ઓછું થઈ જાય.
આપણે સપોર્ટ જો અમારે
ગોમવાળાનું આયોજન તો આપણે કરવું પડે ભાઈ.
તમે ઓમ ફેરાઈને બેહો કશો ને બેઠા છો આટલા આમ શેઠા બેઠા છો, આમ ફેરાવો.
અલે હોભળો છો?
હા.
દૂધની થેલી લેતા આવજો, જોજો દૂધ ફાટી ગયું લાગે મને.
એ ફ્રીજમાં મિલાન ભૂલી ગયો તે હતા.
તમારે મગજ નહીં, જજો જલ્દી લઈ આવજો.
પછી
બીજું શું રહી જાય કેવડો?
જે જે કોમ હોય ને પોસ પોસની ટુકડી બનાવો છોકરોની, તે બધાને અલગ અલગ કોમ આપી દેવાનું.
હા, હા, એટલે હું તો વારંવાર કેવું જ ના પડે, ના પડે.
અગવડતા ના પડે. અને તો એક માઇક બંધાઈ દેવો આપણે એવું હતું.
Methabha, મારે ઘેર હેડ્યા ને?
હા, હવે તાર ઘેર જઉં છું સેમ.
મીટિંગ છે, બધા બેઠા છે.
હા, તે હું જઉં. હા, તું જ અડે હા, લઈ આય.
દૂધ લેવા હેડ્યો.
હા.
હા. Methabha, હું છે પણ Methabha, હું છે પણ?
મીટિંગો કરતા શીખ્યો છે? મીટિંગો કરતા શીખ્યો છે?
હું છે? બોલો તો ખરા.
તમે એકલા એકલા જ ગોરે, એકલા જ ગોરે વાળા.
ખરા પણ
તું એકલો જ ગોરે તારી ઘરથી વાળા વીજ. હા, મરી ગયા છે અમે, મરી ગયા છીએ.
વાળવા
હા, મરી ગયા છીએ.
પણ હું સરપંચ
હા, ચમ ચમ ગોરે તમે વાળો છો લે? હા,
હું સરપંચ આવીને માં બૈરી.
હા, વાળવાનું છે.
ઓ
હા, વાળવાનું છે. હા, અબળ મારી વાત કોણ ખોલીને ઓબળી રે, કોણમાં મેલો તો કાઢી નાખજે. કઈ દે ઘેર જઈને કે ગોરે નહીં વાળા, તાર ઘેરથી ખોની ગઈ કેજે. જો ગામમાં વાત કરી છે એલાને કે ખાટિયાને કોઈને તો ખબર છે, નકર હાથ પૂંડો ખાડો કઈ તને પેલા ગોડી ગાલે માય, બરોબર છે? અને તાર ઘેરથી તો પછી એટલે છે ને ગોર્યો તારા નહીં વાળવાની, ગોમવાળા વાળવા જ વાળશી, નકર હું વાળે, બરોબર છે? શું કીધું?
હા.
હોભળ્યું?
ઓવા.
ગુજરાતી હોભળ્યું?
ઓવા.
સાહેબ પાછો જા.
દૂધ લેવા.
ઉકાળો પા, ડોળો ચા નહીં પાવાનો. હા, શું કીધું વાભળે?
હા.
શું કે?
કે ગોરે આપણા વાળવી નહીં.
શેમ નહીં વાળવી?
એ તો એમ કે મારે ઘેરથી નહીં વાળે એમ.
હા બોલ. એટલે શેમ નહીં વાળા બોલ?
એ કેવું નહીં એમ.
કે તું મને એમ કે ના ખબર પડતી તો કહું કે આપણે સગવડ નહીં, આપણે નહીં કરવી, નહીં વાળવી ગોળી, એટલું કહેજે, બરોબર છે?
હા. હા હા હા.
તો વધારાનું નોમ આવે ને તો પછી છે ને રોમ બોલો ભાઈ, રોમ બોલો. હા, ગોરે વાળવા આયા છે પાછા કે ગોરે વાળવી છે. તમે વાળશો તો અમે કોઈ ભિખારી છીએ? અમે કોનુડા વાળીએ એવા છીએ. ના જો બધું રમણ ભમણ ના થાય છે.
બહુ બેટા હોભળો, બધી હવે જવાબદારી આલી દીધી છે, બધું ફાઇનલ કરી દીધું, બરોબર? હોજે અમે જઈ જઈને ફોન કરીને અને નક્કી કરી નાખીએ રસોડાનું મંડપ વાળાનું ને એ બધું.
હા, તે જે પૈસા જોવું ને એ લેતા જજો પછી.
હા, વાંધો નહીં, હેડો તો કશું વાંધો નહીં.
શેમ લે દૂધ લાયા નહીં?
ગલત થઈ રહ્યું હતું, દૂધ નતું એટલે પછી પાછો આવ્યો.
હારે દૂધ ના કઈ ઉકાળો હું.
ઊભી માં વાત વાપર, આપણે ગોળે વાળવી નહીં.
હા, શેમ
ના, કોનડો વાળવો જ નહીં એમ.
શેમ નહીં વાળો? આ ભગવાનનું કોમ છે ને, શેમ નહીં વાળવું? પૈસા છે, બધું છે, આપણે હું જોવો છે?
હું ના પાડી દઉં કે સગવડ નહીં એટલે અમે ઊન નહીં વાળી એમ કહું.
હું કરવા પણ નહીં વાળવી? હું કા નહીં વાળવી?
અરે એક વખત કીધું નહીં વાળવી,
પણ કારણ એ કોક ના વાળવાની, પૈસા જ છે ઘરમાં, બધું છે, આપણે બધું જોતું મળી રહેશે. સોડિયમ ખવડાવવાની છે મારા, હું ગળે વાળવી છે.
પણ મને ના પાડવા દે કોણ?
હું કરવા?
તારે મરવું છે જીવવું છે કે છે?
મારા જીબાન છે, મારું કામ મારું છે ભગવાનજી તો ગોમનું કેટલું સારું કરવાનું છે.
પેલા Methabha ધમકી આપી છે કે તમે ગોળે વાળશો ને તો તમે બેને મહી નાખ્યો એને.
હા,
ઓવ એને તું ના પાડી દે, હું ના પાડી દઉં છું.
હું કર હોભળો છો?
હા બેટા.
આને દૂધ લેવા ગયા હતા ને તે Methabhai ધમકી આપી છે કે તમે કોનુડો વાળશો તો તમને મહી નાખશું બેવને.
શેવી?
હા,
ઓહો, શિવભાઈ, એટલે અમારે વાળવી નહીં આખત ભર્યો.
એટલે કને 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 ધમકી આલી મેઠિયા?
ઓવા ધમકી આલીને મને માર્યો છે તો તમે ગોળે વાળશો ગોમમાં તો અમે નહીં વાળીએ, અમારા પાસે પૈસા નહીં કે.
અરે મેં કેવું ધમકી આલ તાણે પછી
તાણે લ્યા જોજો લ્યા, પોતે તો હારું કામ કરતો નહીં ને હારું કોક કામ કરે ને એને ગમતું નહીં.
ઈ મોય ડફનો નાખવાનો. આ કુંવાસીનું કોમ છે.
અરે ધારીને હું બેઠો છે લ્યા મેઠિયો ભોડાળ.
પણ તમે હું કા બીવાઈ જાઓ છો? આખું ગામ બેઠો તમારા ઘેરથી સરપંચ છે તો તમારે શું બીવાવાના આવે છે એક માણસથી? આ આખું ગામ નહીં?
તાણે
પણ હું દૂધ લેવા હતો ને રસ્તામાં 4-5 લાફા મેલા, પેલી કોક ઝાડ હતું ને એ પોલીસ કાંઈ અને તું વારે ગોળ્યો, તમે વાળશો તમે નહીં વાળીએ એવા.
અલ્યા તમારે જો બિહાર ના આવે તો તમારા અંગાથી આખું ગોમ છે. હું કા તમે ચિંતા કરો છો યાર?
તાણે
તમે માઈક ઓંગલા જેવા છો.
પવન એમ જ કહું છું,
ના ના, એ જ માઈક ઓંગલા જેવા છે. અરે બીવા થોડું હોય, વાત કરો છો કયો?
લ્યા તમે સરપંચમાં આયા ત્રણ દાડાથી અમે તમારા સપોર્ટમાં છીએ તો તમે આટલા બધા હું લ્યા બીવો છો એમ કહું છું. તમે પોતે સરપંચ છો, તમારા હાથમાં પાવર છે યાર.
તાણે
ના શિવભા, મારે નહીં વાળી, મારે જીવવાનું છે પણ મરવું નહીં.
જો ગોળે તો વાળવાની જ છે મારો.
હેડો લ્યા,
સરપંચ હેડો, જોન ઘેર હેડો.
હેડો એ મેઠિયાના ઘેર.
લેજો,
હેડો હેડો.
લેડો
એવું જાણી બેઠા.
ના ના, એ શું એ હનો ધમકી વાળા.
થોડી ધમકી આલીમ ચાલતું
ના ના,
રાજો મારશે એમાં પાછો મને માર્યો છે ને પાછો
હ.
કોણ મારશે?
મેઠો બા.
ઓય મેઠોબા મારશી, તમે જોઈ રહ્યું?
બંગડીએ પહેરીને આવે છે.
સરપંચ ઓનો સમજાવો, કો સમજાવો.
મને હોવા લીધે જ અડધા પગ પાછા પડે છે.
હા, ના તો ઘેર મેકજો ને ઓને.
તાણ
ભાઈ તમે ઘેર રહો.
સાહેબ પૂરો કરશી.
હા
હા, બીવા તો ઘેર રહો.
ના હેડજો, મારા બધું.
ઓનો કોક કરો લ્યા, ઓને પાડો.
ચાલો
ગોમમાં હારે કશું સારું થવા દેતો નહીં.
હડો ભાઈ,
ડાયરેક્ટ વાત ઉપાડશું ને તો એ પાછો આવશે નહીં.
બીવાન તો પેલા દરવાજા તો નીકળી જા.
મેઠાભાઈ,
મેઠાભાઈ
એ આવા બધા આવો.
એ મેઠાભાઈ, આહો ભાભી, જો જ્યાં કીધું મેઠો ભાઈ.
બોલો.
એ બોલાવું હોભળો છો?
હા
આ બાર મહેમાન આવજો.
મહેમાન છો છે ગોમનાથ છીએ,
મહેમાન.
ગોમના છીએ ને?
આયો ગામના મહેમાન જ કહેવાય કે મારે તો ગમે તે આવે.
ઓળખતા નહીં?
હા હા, ઓગણા આયા મહેમાન કહેવાય.
હા, બહાર બોલાવો હળો તાર.
લે હેડો કે
અરે આવો ભાઈ, આવો આવો.
ઊંઝા તાકુ.
આડું પડ્યો તો કોણી કોણી.
આમાં તમે તો મોટા માણસ એટલે તમે તો આવો ના પાછા આમાંથી અમારે લેવા આવવું પડે તો અંત્ય.
અમારે વાપર્યા તમે
આજીવન છો કે તમે, એટલે આજીવન ને તમારે ઘેર લેવા આવવું પડે. આ અમારે ગોરાનું આયોજન કરીએ છીએ.
આ મેળો કરીને આવ્યો કોઈ તો નાટક તો નહીં કર્યો કે?
ના મેં તો નહીં કીધું, કશું નહીં કીધું,
હા, તાર બાયડી છોકણ બોલ, બાયડી છોકણ.
કશું નહીં કીધું. વિશ્વાસ નહીં મારા પર, વિશ્વાસ નહીં.
હા, કે પછી છે ને ખબર પડી તો મરી ગયો.
ના કહું.
હા, તે શું હતું ભાઈ કે?
એટલે હેડો યાર, અમે તમારે લેવા આવ્યા છીએ.
લેવાય.
આમાં તમારા વગર તો અમારો પ્રસંગ અધૂરો રખા.
અરે એવું કોઈ ના, મારે તો કોઈ મોટો કરવાની કોઈ જરૂર નહીં. હું આવતો તો મારે થોડું કોમ આવી ગયું છે એટલા ના આવ્યો તો તમે કરો એ બરોબર. શું કરવાનું કોમ?
ના ના, આમ તો ગોમના કે મોટા આગેવાન તો આપણે હેરા જ છે એમ કે.
એટલે કીધું આપડે
આ રહ્યો ને આગેવાના મન જો કરો છો.
એ તો સરપંચ છે, પણ તમને સારી ખબર પડે છે એમાં.
હા,
તમે જૂના આગેવાન ખરા ને?
હા, તમારે બધું હાલવું પડે કે?
હિસાબ કિતાબ નો સોપડો યાર તમારા.
એ બધું તમારે પાસે છે.
સાચી વાત છે. હાલે હળો હળો ના ડોશી, અમે આવી હો, વાંધો નહીં, હળો હો.
હા,
ઉભો રહ,
એ
મેલો ટોકો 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 ટોકો.
ઉભો રહ, ઉભો રહ, ઉભો રહ.
એ
હાથ ને સરાશ
પણ હું થયું?
પણ તું લા, એ મને મેલવા આવો ઘેર, મને લાફા
ના એટલે તું આ છોકરોને સારું કામ કરે છે.
મોટા પર મેલો એ
બોલો ભાભી,
મને તો ચૂંટણીમાં ના ના ઉભરો, ચૂંટણીમાં મને તો બહાર અરવાળ્યો છે અને ગામમાં સારું થાય એ ગમતું નહીં.
એ મેલવા નહીં ટીણી તો
હા,
તાણ
કોને ના પાડી કરવા?
દગાખોર,
ગદ્દાર
આટલી ઉંમરમાં મને મોન નહીં આલું.
એ
મૂકો મૂકો.
મારો મારો બધા મારો.
હાલો હાલો.
એ મેલવાને નહીં જો મારા ઘેર આવીને મેલજો ને તો.
એ ભલા હું હાલકું જોઈ રહ્યો છું.
આમાં ના મને અમે સરપંચ ખરા કહું.
પણ મને તો કયો હું થયું?
હા મારો.
મારો
આ ફૂટેલો છે.
એને મેલો બે.
હાલો.
હા મેલો બે,
હાલ કોણ કીધું તારે?
અરે પણ પેલા
એ
શું કીધું?
મેલો.
તો હું કીધું કહું.
હું કીધું કે કે તો તારે કહેવાતું નહીં કે કહી દીધું છે મેં?
હા કે કીધું તો નહીં કે બધા એમ કે છે મેઠો ભાઈ એમ કે છે.
જૂઠું છે બોલો.
આટલો બધો છે બીવાય છે, આટલો બધો છે બીવાય છે.
એટલે ભાઈ રવા દો કે ભાઈ રવા દો કે મારે
અને ના ના, તમારો ઘરવાળો આ બાયડીને ઘરે વાળો છે તે ધમકી વાળો છે મહી નાખવાની.
સરપંચ, આ બતાવો, આ બતાવો, સમજાવો તમારા ઘરવાળા, તમારા ઘરવાળા સમજાવો,
હા ડોહા, આ સાચું કહ્યું છે બધા? ખબર નહીં પડતી તમને? હા,
બરાબર છે.
સમજાવો તમારા ઘરવાળા.
ખબર નહીં પડતી? હું બોલું છું કહેવાના આવા?
પણ એ ધમકી
કહી દીધું લે.
એ
હા
મેડમ આ થઈ જાય.
ખુશ ખુશ ખુશ.
એ
પછી મોટા કા વળગાડ્યો પાછા બોલતા નહીં એટલે ધમકી આલો જોઈ હોય બીવાઈને ફરીએ છીએ તમારાથી.
તાણે વળી મારા ઘેર મારા ઘેર આવીને તાણે વળી ગોરે વાળે કોણ ના પાડે છે?
આવી ધમકી આલો.
કેસ જ કરવો, મારે તો કેસ
બીવરાવ છે ને.
તાણે મેલ મેલ મેલ.
કરવો.
અરે આ
અલ્યા મેઘો
છોડાવો કે માટલું ફૂટી જાય પેલું.
પકડજે, પકડ.
ના કહું છું, બોલશો ને. મારે ઘરવાળી સરપંચ છે, પણ હું સરપંચ હોય
મને જાણો છે મારે મને મારે લઈ જડાવો ને તો મહી નાખ્યો હું.
અરે હોભળો બાપા,
હું સરપંચ હોય ને તો તમને
મહિનો સરપંચ થઈ ગયો છે.
શાંતિ રાખો.
એક દાડો ના મેલું હોય ગામમાં રવા ના દઉં.
બસ હવે ભાઈ, ગોરે વારવાની છે.
શાંતિ રાખો કે તન્ના નતા બોલતા. એ વખતે આવું તો મારવા આયા એ વખત ચમ પેલી ગાયના પટેલ ઘરમાં આયા પીવાઈ ગયા બંગડીઓ પહેરી છે
એ વખત બીવાઈ ગયો તો
બસ બસ સરપંચ, સરપંચ, બસ.
મારી.
ના થોડી બંધ કરે પ્યારી છે બીવાઈ જવાનું.
તાણા
બહેરોના માર ખોય છે ને, બહેરોના માર ખોય છે ને, બહેરોના માર ખોય છે ને,
અલ્યા એ શાંતિ રાખો કે યાર. તાણ
શાંતિ રાખો કે
બહેરોના માર ખોય છે ને.
ખોટી ખોટી ધમકીઓ આલો છો.
ગોરે વાળવાની છે, શાંતિ રાખો.
તાણે
આપણે ઈવન જેવું નહીં થવું.
ગામમાં રવાનું છે, નાઈ લઈ જવાનું પાછું.
હાલો
આ તો કોને ના પાડી?
ભાઈ સાહેબ, અમુ શાંતિ.
હાલો હાલો,
તમે એકલા જ ડોન થઈ ગયા છો.
તમાર ધણી હમ થઈ ગયો.
ડોન
અવાજ જપ થઈ જાઓ, ત્રાસ કરે તમે તો સરપંચની ચૂંટણીમાં ચૂંટણીમાં મારો જીવ લેવરાઈ દેવાનો. તારી વાઘ થઈ છે, મને એ વાઘ થઈ છે ખબર નહીં.
એ વાઘ એ વાઘ રવાના.
આવો, શાંતિ રાખો, શાંતિ રાખો.
તે વાઘ જ છીએ.
આ તો શિલોંગમાં વાઘ છે, ફાડી ખાય હોય ખબર નહીં, વળગે એટલે બોલતો નહીં. પણ
પેલા બહેરાનો માર ખોય છે જો પેલા શરમ.
એ મારું બૈરું છે, બીજા કોઈને તાકાત છે બૈરાને કે હાથ ઉપાડજે.
એક કામ કરો, આપણા જો ગોરે વર્ષે હવે અને તમારે જો સરપંચ છે આપણા Methabha, આ બોત આવજો અને આ બધું કોઈ નહીં, ગોરે વર્ષે.
શાંતિ રાખો.
બધો કોઈ આપવું નહીં, કોઈ ગોરે નહીં.
અને ભળ, અરે નહીં આવે તો તારા વગર પડી નહીં રહે. તું આયે તો જ ગોરે થયો એવું નહીં.
હા
અમે દર વર્ષે કરીએ છીએ ને આ વખતે તો તારાથી જે ફોતરો તૂટી એ તોડી નાખો. અને આટલો અવસર પટાવો લે ટીણિયા.
હેડો ના
અને ગોમમાં મીટિંગ કરવાનું, અને ગોમના બહાર કાઢો.
તે તાર હું કહું છું.
આ હાળો જોવો જ ના, આ ઉધેવ ના જોવો.
સરપંચ કરતી આ ઉંદેડી મૂસો પાવર વધારે છે,
બસ બંધ થઈ જાઓ.
તું જો તાણે, તું જો હેડ, તું જો આ વખત
ઉંદેડી મૂસોનો પાવર વધારે વધ્યો છે.
હોભળો છે ચા ભાઈ, આ અક્ષર તો રંગે સંગે થતા તારા ના બોત કોની જાદરા પેન ઊંઘી જઈ જાત.
તો હવ જા.
ઉઠ.
હેડો હેડો
અને
તો ઓને કોકા વેલા ઉપડાયા લાગે સરપંચે.
અને
લડો ભાઈ.
આ પોસવાનું ગુમા ભેગું કર્યું છે ને એ અમુક કઢાયો પાસ ખબર છે?
તે તાર હું કહું છું.
હજી મારે તમને ખબર નહીં પાછી.
હા હા એ તો હા હા હો તો હું સર.
અને આ લાફો મિલી જાય ને જો લે બંધીન, હા એ પાછું ગોખડી દબાય છે ને એનો બદલો એક દાળ લઈ લ્યો પાછો.
હા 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 હેટ નીકળ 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 નીકળ.
એ
આ કાઢે જો. આ ઉભા રહેજો, મેં ત્યાં લડવું લે.
શાંતિરાજ, શાંતિરાજ, શાંતિ રાખ, શાંતિ રાખ લ્યા.
ના.
અરે ઈવન લઈને જજો તાય હોય જો.
નીકળો નીકળો.
મોઢું ઉડી જાવ હવે. તાણે લે
એક
એટલે હું
તાણે.
તો ઢેસાણ આવે છે ને મને બધી સલાહો આલવા આવે,
ધાર્યો છે.
એ ઓન તો મગજ
મને સલાહો આલવા આવે છે તાણ.
તઈ મારી વાત હોભળવાની છે કે નહીં હોભળવાની? ના, હું એ જતી રહ્યો ઘર મેલી. કોઈ વાત જ સમજવા તૈયાર નહીં. ગોમની પબ્લિક હોય ને ઝઘડા, શરમ કરો લગાર.
સમજી જાઓ, લેડો બધા નીકળી જાઓ.
તાણે હું
લેવડો ભાઈ.
તને તો ગામમાં બહાર કઢાવતો છું. તારો પાવર આવ્યો છે ને આ 20 વર્ષ જે તું સરપંચમાં કાઢ્યો છે ને, અમારું ખાધું છે ને અમારા હોમો પડ્યો લ્યા. ને લ્યા 20 વર્ષ અમે મોટો કહીને સરપંચ સરપંચ કહીને તું અમારું જ ખાધું ને અમારા હોમો પડ્યો. તું જો હેડ, અમુ તો બેટા તને ગામના બહાર ના કાઢું ને તો આ બોળી નાખવી પડે. જોઈ લે આનો ઓગળે અડાડજે સરપંચ અને અવસર થયા રંગે સંગે ને આવજે, ખાલી તાકાત હોય તો.
કોનમાં મેલ છે ને ગુંગો છે. નીકળો.
હા.
હા, તમારે
કર્યું કે તમારે ખબર જ નહીં પડતી, કશી ખબર જ નહીં પડતી. આખી જિંદગી હજી સુધી ચૂંટણીની રે હા આખી રહ્યા છો. થોડી વાર કઈ શરમ કરો, ગયડા થયા બુદ્ધિ વગરના. ના મેલી નાઈ ગયો હમણાં. રહો એકલા બસ.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.